હારો એને એકલો એકલો કંટાળ્યો હું તો. મારે હારું કરવું હું મારે? હા, ઊંઘી ગયો તો, બે ફોન થઈ ગયો તો હું તો લ્યા. હા હા, જાગીને જતો ના રે. હું ના તો થોડું આવું શું કરું તો મગનને નહીં, મગનને દેખાતો નહીં. મારા એકલા ના તો કંટાળો આવી ગયો છે મને તો. આ કરવું ધ્યાન દે ને પેલો સંભૂરો તો જ મને સીમા બલાજો. હા, ના, મને સંભૂરાનો ધ્યાન દે છે. પીવાનું મળે તો થોડું મારતો આવું, નકા આખી રાત કાઢવાની છે તો જ હશે મારા. હા, આમ કોક દેખાય જ કરો. પેલો ચિયો ફરસ હેડો દે બાજુ જવા દે ને. હમ હારો દારૂ સંભૂરો છે કયો મળ્યા? હા, થાકી ગયો છું આ તો, આખી રાત કાઢવાની છે ને. હા હા, લે શંભુ.
અલ્યા, સગન ક્યાંથી આવ્યો તું?
અલ્યા, હું અહીંથી આવ્યો, અહીં થોડું કોમ હતું એટલે આવ્યો તો.
હા,
હોવે.
જો આવું વાત નહીં આવે ને ભાઈ.
ના ભાઈ ના, એ તો પેલા સહીજીના લીધે બધું આ ખૂટ થઈ છે.
હા
અમારે તો નક્કી કશું અમારે તો પૈસા થકી બધું હોય.
હા, નકર આપણે તો એવું નહીં રાખવાનું, સબ્જી તો કરે. હા
જો આપણે તો એના જ છીએ, પેલા હતા એ જ.
હા હા, એવું લાવવાનું આપણે તો કર્યું.
પૈસા થકી આ બધું અમે કર્યું છે. ખબર પડી તમને?
હા હા, સમજી ગયો, સમજી ગયો, સમજી.
હા હા, હવે હું કહું છું, હું હવે થાકી ગયો છું આજ.
હા
તો મળે એવું છે થોડું
હા, એ હોગી લાવું હું, આપણે બે પીએ તો હું લાવું હોગીને.
પોથી લાવો ને. લેવાનો તો લેતા આવો તો ભાઈ. હા, ચોઈ લાવશો?
અમે હવે ઊભા રહો, હું હોગી હવે સબ હું લાવું છું.
કોઈ રાખે છે તો હું અહીં આવો તો આ બાજુ આવો તો.
સાંભળ્યું?
કેટલા તો મળે છે કેમ પેલા?
અરે હું લાવું છું, હું લાવું છું હોગીન, હોગીન લાવું હું.
હા, તો લેતા આવો ને બે જણનો. જો લ્યો પૈસા લેતા તો.
અરે પૈસા હું આલું છું.
હા હા, જલ્દી આવજો હો ભાઈ, મારા કોમ છે થોડું બીજું.
હોવો, હું મારું હાલ આવ્યો તો આવ્યો, હાલ આવ્યો તો આવ્યો.
ઓવા ખટકો રાખજો.
બાટલી લઈને જ આવું.
ઓવા, હવે આપણે ઝઘડા આપણે નહીં કરવાના.
હા, હું લઈને જ આવું હોગીન.
હા હમ.
જવું સગનને કોઈ ખબર પડવાની નહીં. થોડું થોડું પી નાખું ખાલી, હજુ કઈ કોઈ કોણું થયું તું તે બધું શું કરું હું તો નહીં. હા હા, જોવું છે એની દાનનો ભાઈ. હો સગન કોઈ ખબર પડવાની નહીં. પૂછ્યા કે એટલે કોણું થઈ ગયું લાગે, જતું રહ્યું, શું કરું? હા, સગનને ખાલી બાટલી આલું પાછો. સગનની રાહ જોઈને બેઠો કે દારૂ આવ્યો કે ના આવ્યો. આઠ જોર હતો હો ભાઈ દારૂ તો. હા,
એ હારો, આ તો કેટલા જો લેવા કોઈ સમજણ જ પડતી નહીં. ચો બનાવવા જેવો પૂછ્યો નો આ તો યાર.
અલ્યા લોબેન જો તો ભાઈ લઈને આવું છું.
હા હા, હવે દેખાયો ખરો મારો ભાઈ, મારો દેખાયો દેખાયો.
ચાલો આયો આયો લઈને. અલ્યા સગન્યા લઈને આવ્યો, લાયો લાયો તારો લે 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 આ દારૂ પીવો.
અલે દેખાયો દેખાયો. લાઈને યાર, ચારની રાત જોઈને બે અલે. અલે, મેં કઈ જતો છે નહીં.
અરે કોણું થઈ ગયું કે શું થઈ ગયું? હારું, હું અહીં લઈને આવ્યો તો.
અલ્યા, હું તને વરસાદના જેમ રાહ જોઈને બેહી રહ્યો.
અલ્યા, વરસાદની જેમ પણ હું તો અહીં લઈને જ આવ્યો, મને લાગે કોણું નીકળ્યું લાગે છે.
હું કોણ નીકળ્યું યાર?
મને એવું લાગે છે, આ જો એટલું રહ્યું છે, કોણું થઈ ગયું લાગે.
આવું ના ચાલે યાર.
અરે પણ શું કરવું, હું તો કયો તાણ.
શું કરવાનું મારે યાર? કલાકથી બી આ રાખ્યું, કોમ પતાવવાનું છે.
હા, અરે કોમ પતાવવાનું તો સાચી વાત છે, પણ હું ભર્યું તું લાગે આખો.
જા અને બીજું લઈ આ, જા જા હેડ જલ્દી.
એટલે ભાઈ નહીં તાણ.
લે, પૈસા ના હોય ચાલુ.
અરે પૈસા તો છે.
જલ્દી આય હવે, દોટમ દોટ.
તાણ તમ દોઢ હું આવ્યો કે આવ્યો ક્યાં ફટ.
આયો, ફટાફટ. બે વાહન હો.
બે વાહન.
ઓ ભાઈ, પૈસા જોઈએ, હું હાલ દઉં, ચિંતા ના કરતો તું તાર. અરે હાલો, કંટાળો છે યાર સંભુડાનો મારો. આવો આવા ધંધા એના કરતા તો હું જઈને પી આવ્યો સારું હતું. કયું આવે સારું કે આ તો એ ના કોઈ નહીં હેડ હું હારો ના આવશે આર્યો તો યાર, મારું મગજ બગાડ નાખ્યું છે.
હા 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 હા. અલ્યા, હોય તો પેલા મજાના સગન્યા કોનું બધી કાઢ્યો હે? હા, સગન્યા કોકને બધી કાઢ્યા. અલ્યા, હોય તો વેલજીને બધેલા હતા. હા, હું છોડી કાઢવા પછી બરોબર જાય ભાઈ. હા ભાઈ, સગન્યા હા છોડી કાઢ. હા, છોડી દીધા. બોલવાનું.
અરે, પેલા બોધેલા છે, એમને કોઈને સોરી નાખ્યા કે જીવું છે એ જ ખબર પડતી નહીં. કોઈ પોણી પોણી પાઈ છે કે નહીં? લે, આ તો બે ફોન થઈ ગયા. પેલા તો જ્યાં ત્રણ જણ. હા, પોણીએ પાયું નહીં કે ખાવાય આલ્યું નહીં. મરી જશે તો મારે હારું જેલમાં જવું પડશે.
આ સગનને તો મારો હારો મળ્યો નહીં ને આ ગેમરિયો તો દેખાતો નહીં. ગેમરિયો ગેમરિયા જોડે જવા દે ને. હા રહ્યો ગેમરિયો. હા હા, મારો ત્યાં તો ફૂલ છે લ્યા. હા ગેમર, હા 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 હા, તોય લાવ્યો છું આ. ઓહો હો, લાવો ને તાર, મને થોડો મારવા દો એક. હા હા, મારો હારો જમકુરાને લેવા મોકલી તો આવ્યો જ નહીં હજુ સુધી. બોલો, શું કરવાનું કે? હા, હા, જો માલ લાયા છો ભાઈ, જોઈ લાયા છો આવો. હા, એક નંબર માલ છે. હા.
2000 રૂપિયા યાર.
ઓહો, 2000 નો?
2000 રૂપિયા બાટલી નાની.
હા.
2000 રૂપિયા યાર.
હા, એટલા ચારનો મોકલ્યો છે સંપૂર્ણાના, જૂના આવ્યો શિખર ચો ના આવી ગયો ભલા જો. હા, બહુ કડક છે લે આ તો. હા. હમ? હા, તો બહુ ના પીવાય. મારે તો હજુ કોમ છે પેલો. હે, મારે કોમ છે, હું આવું છું. હા. અલ્યા અલ્યા, મારા ઊભું નહીં થવાતું. ને મારા તો બહુ કડક છે લ્યા. આઠ.
એટલે પેલા ડોહન બોધ્યો ને ભૂસ્યો તરસ્યો બાપરો મરી જશે. આ લોકો પોણીએ પાઈને આ ત્રણ જણ જ્યાં છો ગોતવા પછી અમને. એટલે સગનિયા, ઓ સગનિયા!
ઓ પાડા લ્યા.
એટલે સગન!
શું છે લ્યા?
એટલે તમે ઓય શું કરો? આ તો દારૂ પી પેલા કાકાનું કરશે. બોધીને આવ્યો તે.
કાકો.
પેલા બોધીને આવ્યા છે, હેડો હેડો.
કોને મળ્યા આવો?
અરે, પેલા કાકાને બોધ્યા છે, હેડો ઉપર તો.
કયો કાકો વળી? લ્યા.
એટલે આ તો પી ગયેલા છે યાર. હા.
આ હું ક્યાં લ્યા?
તો બે બે પી ગયા. તમે ઊભા થા, ઊભા થા.
અચ્છા.
હલો, પેલા કાકા નહીં બોધીને આવ્યા આપણે?
ક્યાં કાકાનો હેડો ને, મારે કયો કાકો છે? મને હું તો ઓળખતો નહીં.
તાણા.
હા.
પેલા બોધીને તો આવ્યા હતા આપણે.
ચાલો બોધ્યો છે યાર.
એટલે ભૂષણ તરસે હું જોઈને આવ્યો, બે ફોન થઈ ગયેલો છે.
આ મગનને વળી તો અહીં બધું લઈને આવે છે, શાંતિ બેહવા જતો નહીં.
તું સગનિયા શાંતિ નહીં, તું દારૂ પી ગયો છે.
કયો કાકો કાકો કરું છું?
હવે નતા બોધે આપણે? તમે બે બે કેમેરે બે બે એવું તો રાખીએ તમે.
કાકો કે છે તે?
અહીંયા કાકો બોધે તમે.
તો કાકો જો ગયો.
તો પછી તમને ખબર, તમે બેને એવું કર્યું, આ દારૂ પી ગયા છો તમે.
અરે, આ ડોહો તો છે તાન.
તો અમુક ફોનમાં આવ્યા તમે.
બોધેલો તો પાછો.